નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટના તાજા બજાર ભાવ. રાયડો 1000થી લઈને 1135 રૂપિયા, એરંડા 1115થી લઈને 1233 રૂપિયા, ચણા 1000થી લઈને 1085 રૂપિયા, રજકા બીજ 4400થી લઈને 5750 રૂપિયા. આગળ સુવાના ભાવ જોઈએ તો 1101થી લઈને 1320 રૂપિયા, મેથી 980થી લઈને 1300 રૂપિયા, અડદ 1201થી લઈને 1514 રૂપિયા, મગ 1305થી લઈને 1801 રૂપિયો. આગળ તુવેર 1182થી લઈને 1336 રૂપિયા, ધાણા 1160થી લઈને 1415 રૂપિયા, અજમો 800થી લઈને 1600 રૂપિયા, સોયાબીન 790થી લઈને 809 રૂપિયા, જુવાર 625થી લઈને 900 રૂપિયા. લસણના ભાવ જોઈએ તો 750થી લઈને 1475 રૂપિયા, વરિયાળી 1150થી લઈને 1650 રૂપિયા, મરસા સૂકા 700થી લઈને 1300 રૂપિયા. તલ કાળાની વાત કરીએ તો 2500થી લઈને 3550 રૂપિયા, તલ સફેદ 1800થી લઈને 2450 રૂપિયા, ઘઉં ટુકડા 497થી લઈને 560 રૂપિયા, ઘઉં લોકવન 494થી લઈને 525 રૂપિયા. આગળ કલોજીના ભાવ જોઈએ તો 3275થી લઈને 4131 રૂપિયા, જીરું 3750થી લઈને 4125 રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો 1300થી લઈને 1850 રૂપિયા, મગફળી 985થી લઈને 1268 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની વાત કરીએ તો 1250થી લઈને 1530 રૂપિયા જોવા મળ્યા છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.